રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? અને આજે છે જન્માષ્ટમી, તો બધાને હેપી જન્માષ્ટમી. તો જો મેં સવાર સવારમાં ક્રીમ લાવ્યા હતા, કોસ્કો શોપિંગ કરવા ગયા હતા, તે 2-3 દિવસ થઈ ગયા. તો કોસ્કોમાંથી દૂધ અહીંયા લાવ્યા છે. ચાર બોટલ મેં લાવી હતી. આ છે 3.5 પાઉન્ડની એક બોટલ હતી. તો ચાલો, આજે તેને અહીંયા ત્રણ બોટલ છે અને આ ચોથી બોટલ, ચાર બોટલ આણી છે. તો આપણે જોઈએ કે તેમાંથી કેટલું માખણ નીકળે છે. તો અહીંયા મેં ચાર બોટલ લઈ લીધી છે અને ચારને આપણે મેં એક થાળ લીધો છે, તેમાં નાખી અને પછી આજે મોટું ઠામ લીધું છે, કેમ કે પછી ઉડે છે બહુ આ ક્રીમ. તો આવી રીતે ચલો, આમાંથી પણ ઉડીએ તેવું છે. ને આ બોટલની ડેટ મારે ચેક કરવી પડશે. 23 ઓગસ્ટ હતી, તો હજુ લાસ્ટ વીક સુધી હતું, નકર મેં ડેટ ચેક કરી પણ નથી અને એમને જ ફ્રીજમાં રાખી દીધી હતી. તો ચાલો, બધી બોટલને આમાં નાખી દઈએ અને આપણે જોઈએ કે ચાર બોટલમાંથી કેટલું માખણ નીકળે છે. અને થોડું પાણી નાખી અને મિક્સ કરી દઈશું બધામાં, કેમ કે એકદમ જાડું ક્રીમ જેવું છે, બોટલમાં લાગી ગયું છે વધારે અને ફ્રીઝરમાં હતું એટલે. મને લાગે છે કે આખો થાળ ભરાઈ જવાનો છે, કેમ કે મને એવું લાગ્યું હતું કે મોટું લેમ તો એમાં બધી આવી જાહે, પણ આ તો આખું તે જ ભરાઈ ગયું. ખબર નહીં કેવી રીતે મિક્સ થાય. ચાલો, તો બધી જ બોટલ મેં પાણી નાખી અને ખાલી કરી કાઢી. આમાં બી થોડુંક રહી ગયું છે, કેમ કે બહુ જાડું છે તો બોટલમાં લાગી ગયું છે. પાણી સાથે મિક્સ કરવું પડે. ચાલો, તો નીકળતું નથી, ટ્રાય કરી. ચાલો, તો મેં લઈ ગઈ છે દૂધને બીજા બાજુના રૂમમાં, સિટિંગ રૂમમાં, અને સિટિંગ રૂમમાં દૂધ લઈ આવી છે, કેમ કે અહીંયા ઇઝી પડે મને બેઠીને જે દૂધ આપણે મિક્સ કરવાનું, કેમ કે એમાં ટાઈમ ઘણો લાગે છે. તો ચાલો, પ્લગ નખાઈ ગયો છે અને દૂધ પણ અહીંયા બહુ છે, તો ખબર નહીં કેવી રીતે થશે. મેં વધારે નાખી દીધું છે, તો ટ્રાય કરીએ કે બધામાં ઉડે નહીં તેવી રીતે ટ્રાય કરી દઈશું.
તો અહીંયા માખણ રેડી થઈ ગયું છે, તો આપણે એના લાડવા વારી લઈએ.
તો હજુ આપણે એક બીજી વાર કરવાનું છે, કેમ કે આમાં બહુ વધારે થઈ ગયું હતું દૂધ, તો મેં સાઈડમાં કાઢી મૂક્યું છે. હા, ઘી બનાવતા ઘી. આજે ને ઘી બનાવતા ને માખણ. આજે કાનુડાનો જન્મદિવસ છે, માખણ બનાવ્યું આપણે ઘેર. કાનાને માખણ ભાવે રે.
માસીના ઘેર પણ.
ના બનાવ્યું?
હા.
ઓ હા, ના હવાર હતું.
હા.
કાનાને માખણ ભાવે રે, ઓ કાનાને મિસરી ભાવે રે. શું કરવા તું ગાતો કૃષ્ણ ભગવાન ભજન ગાતા? આજે તો કૃષ્ણ
મારો લાલો મારો લાલો કે પાસીના તિલકા તિલકા, મારો લાલો મારો લાલો કે પાસીના તિલકા.
ધ્યાન. હું મારો લાલો મારો લાલો આવે છે એમ કે હું
મારો લાલો મારો લાલો કે પાસીના તિલકા તિલકા.
ભાઈ આ નવું ભજન ધ્યાનજીનું નીકળ્યું, મને ખબર નહીં, મને એ સમજ પડતી નથી. તમને સમજાય તો કોમેન્ટ કરજો કે કયું ધ્યાનજી ભજન ગાયું હતું. હા ને કર્યું તો એમાંથી એટલા લાડવા બનાવ્યા છે, નાના મોટા બધા હાથમાં આવ્યું છે. અને હજી બાકીનું દૂધ અહીંયા પડ્યું છે અને અહીંયા પાણી છે, તો આપણે એમાં પાછું ફરીવાર.
તો ફાઇનલી આ લાસ્ટ માખણ પણ લાડવા થઈ ગયા.
લાડવા થઈ ગયા.
ધ્યાનથી ભાઈ પહેલાં બોલી, તો બધું માખણ રેડી થઈ ગયું.
કૃષ્ણ ભગવાન હતું.
કૃષ્ણ ભગવાન હાટું?
હા.
ઓકે, તો ધ્યાનથી કહેશે કૃષ્ણ ભગવાન હાટું.
એ મને લાગે છે ખાઈ જાય કૃષ્ણ ભગવાન આવે તો.
ઓ, ધ્યાનથી લાગે કે કૃષ્ણ ભગવાન આવે તો ખાઈ જાય. ભગવાનને આપણે આપીએ તો ભગવાન ખાય, એમ થોડા ખાય. ભાવથી એ ભગવાનને આપવું પડે ખાવાનું.
કૃષ્ણ ભગવાનની હેલ્પ મિસ્ટેક.
હે?
કૃષ્ણ ભગવાન કોકના ઘેર ગયો નતો તો મટકી ફોડતો હતો.
<laughs> મટકી ફોડતો તો એમ ના, ફોડતા હતા એમ કહેવાય ભગવાનને.
એ ફોડતા હતા.
હા, કૃષ્ણ ભગવાન મટકી ફોડતા હતા એમ કહેવાનું.
તો એ ખાય, કૃષ્ણ ભગવાન ખાય.
તે દેખાતા કૃષ્ણ ભગવાનને?
હા, હવે ટીવી સારાથી તમારે.
ઓ, ટીવીમાં દેખાતા.
તમે ગમે એ કૃષ્ણ ભગવાન નથી.
બધાને કૃષ્ણ ભગવાન તો ગમે.
મમ્મી, કૃષ્ણ ભગવાન બ્લુ નતું.
હું નતું?
નાનો કૃષ્ણ ભગવાન હતો.
નાના કૃષ્ણ ભગવાન હતા એમ કહેવાય, નાનું નહીં, નાના કૃષ્ણ ભગવાન. હા.
ઓ નાના જ આવે ને તમારા પપ્પા મમ્મી એ ના હતા, એ બોલશે એમાં નાના.
નાના કૃષ્ણ ભગવાન.
મને કાન મોકલી કો.
હા. ચલો, આપણે બધું માખણ કાઢી લઈએ. ધ્યાન છે થોડી વાતો કરી લીધી ભગવાનની. માખણ તો માખણમાં ભગવાનનું કાઢતા કાઢતા ભગવાનનું નામ લઈ લીધું. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ ભગવાન કી
જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે.
કૃષ્ણ ભગવાન કૃષ્ણ હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવ.
એમ થોડી બોલાય. નમો પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
મમ્મી, નેક્સ્ટમાં ખબર નથી માં હું આવે.
કોણ?
નેક્સ્ટમાં ઓમ
ને ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. એ રોજ બોલે તો આવડી જાય, પછી એક દિવસ, હા.
આપણે નવો નવો વિડીયો જોઈને થાવ બોલી.
લઈ જવાનું છે.
હા, મને ફ્રીઝરમાં મૂકી દેજો.
એમાં કાના માટે માખણમાં ખાંડ નાખવી પડે. ખાંડ મિક્સ કરી, હા, તો ભગવાનને મોરું લાગે તો પછી એમાં ખાંડ નાખવી પડે. કેમ કે કાનાને માખણ ભાવે રે, કાનાને મિસરી ભાવે રે.
ખાંડ પણ ભાવે.
ખાંડ પણ. ધ્યાનજી કે કાનાને ખાંડ ભાવે રે. એ ખાંડ કોની ભાવે છે મને ખબર છે. ધ્યાનજી પણ ખાંડ ખાઈ જાય ભાઈ, અમારા ઘરમાં ખાંડ ચોર છે ધ્યાનજી.
નહીં.
હા, મને ખબર છે. અમે જ્યારે કામ કરતા હોય ત્યારે ધ્યાનજી
ખાંડ મૂકવું હોય ને કીકમાં, દહીંમાં.
ઓ, ધ્યાનજી કહે છે કે મને દહીંમાં મૂકવું હોય ને, એટલે દહીંમાં, એની ભાષામાં દહીંમાં મૂકવાનું ને આપણી ભાષામાં દહીંમાં નાખી અને મિક્સ કરીને ખાઈશ.
મમ્મી, તમે પણ પપ્પાને, જ્યોતિને પણ ખાવું.
પપ્પાને ને જ્યોતિને પણ. જ્યોતિ કોણ છે જ્યોતિ? ભાઈ, માખણ કાઢતા કાઢતા કેટલી મસ્તી કરી ગઈ. અહીંયા લાસ્ટ હવે થોડુંક રહ્યું બસ. તો આજે અમે કાના માટે પણ માખણનું બે લાડવા, બે કાના હાટુ બે લાડવા રાખવાના છે, હા ને ધ્યાનજી?
What the heck you say?
Two Kana. Surprise છે કે પપ્રાઈઝ છે?
Look.
What is this? ચાલો, તો મેં અહીંયા બે લુંદા માખણના એકદમ લીસવી અને કાઢી નાખું ભગવાનને પ્રસાદી મૂકવા માટે. પછી આપણે તેમાં ખાંડ મિક્સ કરવાની છે. તો અહીંયા મેં બે લાડવા કાઢી લીધા છે લાલાને ખવડાવવા માટે પ્રસાદી બે, અને બાકીનું બધું માખણ અહીંયા છે. તો આ અડધું ભરાઈ ગયું છે, લાસ્ટ ટાઈમ એમાં જ ગરમ કર્યું હતું. તો ચાલો, હવે બધું ક્લીન કરવાનું છે. તો મેં પહેલાં ગરમ કરવા મૂકી દઉં અને પછી બાકીનું કામ કર્યા કરું. અહીંયા મારી પાસે થોડું એવું પાણી બસી ગયું છે, એમાંથી પાણી નીકળ્યું હતું, તો મેં અહીંયા એને ગારી અને એમાંથી માખણ બધું હોય તે આમાં આવી જાય, કેમ કે હાથથી નથી આવતું અને થારને ગરમ કરવો પડશે. હાથ નાખીએ તો પાછું હાથમાં ચોંટી જાય કે ઝારીમાં ચોંટી જાય. તો એટલું માખણ નીકળ્યું, એમાંથી પણ નાખી દઈએ હવે. અને જો આમાં તો છે, આવી રીતે લઈ લઈએ, એક નાનો એવો લાડવો બની જાય. માખણને વેસ્ટ નહીં જવા દેવાનું. ચાલો, તો લાડવો બની ગયો નાનો એવો. ગેસ ચાલુ કરી દીધો છે ને આને મેં હમણાં આવી રીતે રાખું એટલે એમાં ગરમ થઈને બધું નીચે ઉતરી જાય. ત્યાં સુધીમાં બાકીનું ક્લિનિંગનું કામ છે તે પણ પતાવી દઉં, કેમ કે માખણ ધીરે ધીરે ઓગળવા લાગ્યું છે ને આમાંથી મને કાઢવામાં બહુ ટાઈમ લાગે, કેમ કે અંદર સુધી માખણ બધામાં. તો મેં આમાં ગરમ કરવા મૂકી દીધું, તો એ પણ ગરમ થઈ ગયા છે. પછી અહીંયા ઘી ઉપર નીચે ઉતરે, હમણાં આવી હોત નહીં તો નીચે જ ઉતરી જવાનું હતું, પણ બસી ગઈ મેં, પૂગી આવી મેં તો બસી ઘી, નકર હમણાં બધું હેઠું ઉતરી જાત. ક્લિનિંગ કર, હું આવું સગડે. લાસ્ટ ટાઈમનું જે ઘી છે મારી પાસે પણ ઓકે ઓકે હતું, અને એ ડબ્બામાંથી ખાલી કરી અને બીજા ડબ્બામાં ભરવાનું છે અને આ તેમાં મોટા ડબ્બામાં નાખવાનું છે. તો આ ખેલે તો મસ્ત એકદમ ઘી પીળું પીળું છે. તો આ કેટલા કિલા ઘી હોય ને. ચલો, તો ઘી રેડી થઈ ગયું છે મસ્ત રીતે ને આવું પીળું પીળું રાખવાનું છે. તો ચાલો, ઘી રેડી થઈ ગયું. હવે આપણે ગેસ બંધ કરી દઈએ ને ધીરે ધીરે બાકીનું છે તે પણ થોડું આવું વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, તો ચૂલો ગરમ ગેસ છે તો તેમાં બળી જશે. 2 દિવસ આગાડીથી તુરિયા લઈ આવ્યા હતા. આજે તો શોપમાં ખબર નહીં તુરિયા મળશે કે મળશે તે નથી ખબર. પેલા તુરિયા સોલી નાખીએ.
ઉપર બીજા બોક્સ છે. હા, કાઢી બીજા ઉપર.
ચાલો, મેં પેલા સોલી નાખ્યું તુરિયાને અને સાથે તેલ પણ તપેલું ગરમ કરવા મૂકી દીધું. તો
એટલે લઈ લો, કરી નાખો બધું.
પેલા એક સાઈડનું
એટલે પ્લગ જ નહીં ચડે એવું હતું. બધી મૂકી મારા માટે મૂકી
પ્રફુલનો ફોન ચાલુ હતો, કામ પરથી ફોન આવ્યો હતો, તો મેં વાત કરતી હતી. વાત કરતાં કરતાં બિઝી થઈ ગયા, તો મેં કીધું કે ચાલો, આમાં ડબલ વાર મારવું પડે, કેમ કે આ થોડીક એના ફર્સ્ટ ભાગનું જાડી સાંભળી છે, તો એ થોડુંક વધારે કાપી નાખીએ. ચાલો, તો આપણે બધું મોટા મોટા પીસીસ રાખશું, એકદમ ગરી જાય તુરિયા તો. રોટલી એના માટે મેં અહીંયા બહુ બધો મીઠો લીમડો લીધો છે. તો મીઠો લીમડો, લીલા મરચાં અને રાઈ જીરું બરી ગયું છે. તો હવે આપણે એમાં થોડીક હિંગ નાખી દઈએ અને મારી પાસે છે લીલા મરચાં, લીમડો અને ટમેટાં. હા, એ પહેરાવી દે. તો બધું નાખી દઉં, પછી બધું દેખાડું, કેમ કે તેલ બહુ ઉડી જાય છે. ચલો, ફાઇનલી તો હવે આપણે નાખવાનું છે તેમાં થોડીક એવી હળદર નાખી દઈએ, ધાણા જીરું પાવડર અને એક ચમચી અને થોડુંક લાલ મરચું. ચલો, મસાલો નખાઈ ગયો છે. તો હવે એને થોડી દેર ધીમો ગેસ કરી દઈશું છે, ઢાંકી દઈએ અને સાથે મીઠું પણ નાખી દઈશું. તો અહીંયા મીઠું. ચાલો, તો થોડુંક ફાસ્ટ ગેસ કરી અને ટમેટા સાથે મસાલાને આવી રીતે કૂક કરી નાખીએ.
બસ, થોડો એવો મસાલો કૂક થઈ ગયો છે, તો હવે આપણે નાખી દઈએ આમાં તુરિયું. તો આપણે આમાં તુરિયું નખાઈ ગયું છે. મસાલામાં મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં મિક્સ કરી દીધું છે અને હવે તેને તો નાની એવી એક ચમચી લઈ લે અને તેને ધીરે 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 આમાં તેનું કીટું બેઠી ગયું છે. બાકીનું તો આપણે અહીંયા ડબ્બો આટલો ભરાઈ ગયો છે સ્ટીલનો. અને મેં આમાં રાખી મૂકું, જે ઘી બાકીનું હશે તેમાં બધું આવી જશે.